જિલ્લાના નવ હજારથી વધુ પશુને પશુધન વીમા યોજના હેઠળ આવરી લેવાશે.
તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પશુ વીમા યોજના બહાર પાડવામાં આવી છે, ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા નાયબ પશુપાલક નિયામકનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમની સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાના પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ પરથી અરજી કરી શકશે અને એક રાશન કાર્ડ દીઠ, એક પરિવાર દીઠ ત્રણ પશુઓને આ વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને આ માટે પશુપાલકે એકસો રૂપિયા પશુ દીઠ ભરવાના રહેશે અને બાકીની જે રકમનું પ્રીમિયમ છે તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ભોગવશે. ત્યારે નાયબ પશુપાલન નિયામક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લાના તમામે તમામ પશુપાલકો આ યોજનાનો લાભ લે અને જિલ્લાના તમામ પશુઓ આ યોજના હેઠળ આવરી લેવાય અને તેઓને ભવિષ્યમાં કોઈ પણ જાતની જરૂરત પડે તો આ વીમા યોજના હેઠળ તેઓ પશુઓની સારવાર કરાવી શકે તે હેતુસર આ યોજના બહાર પાડવામાં આવી છે અને આશરે જિલ્લાના નવ હજારથી પશુઓને આ પશુ વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે નાયબ પશુપાલન નિયામક, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ડૉક્ટર આર ડી પટેલ, જિલ્લા પશુપાલન અધિકારી, ભુજ. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં પશુધન વીમા સહાયની યોજના લોન્ચ કરવામાં આવેલ છે, જેમાં કચ્છ જિલ્લાના નવ હજાર ત્રણસો પશુઓને પશુધન વીમા સહાય યોજના હેઠળ આવરી લેવાનું અમારું લક્ષ્યાંક છે. આ યોજનામાં જિલ્લાના પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ મારફતે અરજી કરી શકશે, જેમાં કુટુંબ દીઠ, રાશન કાર્ડ દીઠ વધુમાં વધુ ત્રણ પશુઓને આવરી લેવાના રહેશે, જેમાં ગાય અને ભેંસ વર્ગને વીમા હેઠળ આવરી લેવામાં આવશે અને આ યોજનામાં એકથી ત્રણ વેતરના પશુઓને યોજનામાં સામેલ કરવામાં આવશે, જેમાં પશુપાલકોને પ્રતિ પશુ સો રૂપિયા ચૂકવવાના રહેશે. બાકીનું જે પ્રીમિયમ છે તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ભોગવશે. તો મારા કચ્છના સર્વે પશુપાલકોને અપીલ છે કે આ યોજના આઈ ખેડૂત પોર્ટલ મારફતે આપ યોજના અરજી કરી શકશો, જે ચૌદ અગિયાર બે હજાર ચોવીસથી આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાનું શરૂ થઈ ગયું છે અને તેર બાર બે હજાર ચોવીસ સુધી આપ અરજી કરી શકશો. અરજી કરવામાં પશુપાલકોને રાશન કાર્ડ અને તેમનું આધાર કાર્ડની જરૂર પડશે. અરજી કર્યા બાદ તેમની પ્રિન્ટ જે તે તાલુકાના પશુ ચિકિત્સા અધિકારી, સરકારી પશુ દવાખાને દિન સાતમાં અરજી રજૂ કરવાની રહેશે.